આવી જવાનું આગળ જામ બધા
પાડો છે પાડો.
કેમ છો?
હલો, આપણા ધર્મ પ્રેમીઓ હોય આ ખોવાયેલ હતું તે સ્વેચ્છાએ
ભાઈ, મંદિરના નીચે જે પ્રસાદની વિતરણની સમિતિ છે તેમને ખાસ જણાવવાનું ભાઈ,
આગળ જાય બટી.
હાથમાં આપી દીધેલો છે.
વારંવાર એનાઉન્સમેન્ટ ના કરવું પડે તો માત્ર ત્રણ જણા જ રહે ભાઈ ત્યાં, માત્ર ત્રણ જણા જ રહે ભાઈ ત્યાં.
તો મિત્રો, આ એક સાહેબજાદી માતાની માતાએ કૃપા છે કે આજ દિન સુધી આ છઠ્ઠો દિવસ છે, પરંતુ કોઈ કોઈ પ્રેમીની કોઈ પણ ચીજ ખોવાની હોય તો તે મળી ગયેલ છે.
બીજા બધાને વિનંતી કે અન્ય કામોમાં જોડાઈ જાય, વારંવાર અનાઉન્સમેન્ટ ના કરવું પડે ભાઈ.
આજ દિન છઠ્ઠા દિવસ સુધી એવો કોઈ પ્રશ્ન નથી જાગ્યો કે ન મળી હોય.
જો દરવાજામાં આવી ગયા દર્શન કરવા માટે. તમે હેડતા જ નહીં,
પાંચસો રૂપિયા નામ બોલે છે.
તમે ખૂબ આગળ રહેવું પડે. ખૂબ પ્રસાદ લેવો હોય તો અહીંથી
એટલે બાપજી પેલો ચાર જણા જ છો ઉપર, બાપજી ક્યાં બાપજી બોલાય, ચાર જણા જ છો તો તારા બધો છે.
માતાજી માટે પ્રસાદ લઈ જવાનો હોય તો અહીંથી લેવાનો મિત્રો.
રઘુનાથ ગીરી જ્યાં હાલ જ્યાં નેસે એ તો બીજા વધારા ના બેઠા હતા.
હા, આ અહીંથી
પડીને હાલવા આવશે હોય કે?
જો વિડીયામાં જોતા રહેશો તો તમને પણ દર્શન કરાવશે. પ્રસાદ પણ અહીંથી લેવાના રહેશે. શું મિત્રો, શાંતિ? શાંતિ ભાઈ, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. શૂટિંગ ચાલુ છે. જો મિત્રો, પ્રસાદ લેવો હોય તો અહીંથી માતાજીને ધરાવવા માટે લેવો હોય તો અહીંથી લેવાનો, કેમ કે માતાજીના ભંડોળમાં તો આ પ્રસાદ છે અને આ પૈસા અહીં જ આવેલા છે મંદિરમાં જ. જય માતાજી મિત્રો, વાસો જેને પ્રસાદ લેવા લઈ.
ભાઈ આગળ વધતા રહેજો. જે ભાઈઓ દર્શન કરી રહ્યા છે તેમને દર્શન કરવા દેજો.
બરાબર મિત્રો, તમે બધા વિડીયો આવી જાઓ.
ભાઈ, માના પ્રાંગણમાં કોઈ ટ્રાફિક કરવી નહીં કે ઊભું રહેવું નહીં ભાઈ.
હા, લઈ લે, દર્શન કરવા જઈએ.
ભાઈ, દર્શન કરી ચૂક્યા હોય તો નીચે ઉતરી જાવ ભાઈ સ્વેચ્છાએ.
સરસ
આગળ વધતા રહેજો ભાઈ.
લેતો જા. વાહ, દર્શન કરવાનો બહુ મજા આવી ગઈ, મોજ આવી જા. સરસ દર્શન કરવા આપણે બધા મળીને જઈએ અને બહુ આપણે માતાજી ખુશ રાખી, આપણને પણ લાભ કરે. આપણે સાડી કહેવાના છે પણ સડાઈ જઈ છે માતાજીના તીર્થે સડી દા. હા, એમને દર્શન કરવા માટે આપણે જો મારા થોડો ટેકો રાખો. બીજા આગળ મિત્રો આપણે હશે, પણ હાલ તમારો ટેકો જોઈતો હતો એટલે લીધો.
રહો, જય માતાજી. આગળ વધતા રહો, જય માતાજી બોલતા રહો.
બસ શાંતિ મિત્રો. જય માતાજી, જય માતા,
જય માતાજી, જય માતાજી,
જય માતાજી, જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
મિત્રો બધા મને મળ્યા, હું દર્શન કરવા આવ્યો એટલે ખૂબ ખૂબ મજા આવી ગઈ. અમને પણ આનંદ આવ્યો. હું પણ મિત્ર દર્શન કરતો આવું. ચાલો જતો આવું. છે શાંતિ.
ખૂબ ખૂબ ધન્યવાદ
લાવો.
હવ.
ચાલો, સરસ. મને પણ હવે મને થોડો હાથ તો સડતા સડતા સડી ગયો, પણ માતાજી દર્શનના લાભ માટે ઉપર મંદિરે આવી ગયો. અસમેનથી માતાના આજે અમે દર્શનનો લાવો લેવા પણ બતાવ્યા છે. માતાજીએ પણ બહુ લોકોને મેળવ્યા છે અને આ આગળ આયોજન કરવા વાળાનું તો લાખો લાખ વાર ધન્યવાદ. આટલી વસ્તીનું આયોજન કરવું છે, આટલી વ્યવસ્થા કરવી છે, એ તો કોઈ સુરવીર હોય, પુરુષો સુરવીર પુરુષો હોય એ તો પણ આવું કામ કરી શકે ને કે બીજાનું કામ નથી. મારા મિત્રો, સુરવીર મિત્રને આ માતાજી પણ ગમ હાથે જાણીને આપણી માં બહુડેથી નાના હાને મોટા કરતી હોય છે ને, એમ આ આયોજન વાળાને માં બહુડેથી પકડી અને અમને આયોજનમાં મૂકે છે અને માં આગળની આગળ છે. આટલી વસ્તીને જમાડવી. આજે આપણા ઘરે એક મહેમાન આવે છે, આ તો ચા એક રકેબી ભર્યો કઈ હકતા નથી અને જમવા બેહાને તારે આપણે ઘરની ફેમિલી શું કહેતી હોય કે ખાવું હોય તો ખાઈ લે, નકે જા રખડવા. પણ તમે મિત્રો જોવા તો જમવાની એટલી વ્યવસ્થા છે, બેહવાની એટલી વ્યવસ્થા, ચા પાણીની એટલી વ્યવસ્થા, દરેક વસ્તુની વ્યવસ્થા મારા પ્રતાપથી અને આયોજન કરવા વાળાને લાખ લાખ ધન્યવાદ મારા મિત્રો, ભાઈઓ. અને હજી અમને સપોર્ટ આપણા કરતા રહેજો, સપોર્ટમાં કોઈ પાછા રહેતા ને મારા મિત્રો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. માતા કી જય. ચલો પણ આવી ગયા છે આપણે, બહુ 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 મોજ આવી ગઈ. આપણે માતાજીના મંદિરેથી સો આગળ આવી ગયા છે અને મહારાજ પણ સોમાં ઉભા છે, બહુ રાજી થઈ ગયા છે, બહુ હરખવાળા થઈ ગયા છે.
ખૂબ ખૂબ ધન્યવાદ કાકા. આપણી યાત્રા બનાવવાનો યાત્રા રજા ફોલો
જય માતાજી મિત્રો. હમણાં જો મહારાજ પણ જો બહુ રાજી થઈ ગયા છે આપણે આયા એટલે. જો મહારાજ, શાંતિ, મોજ, મજા મોજ આવી ગઈ, મજા આવી ગઈ. જો મિત્રો સૌ પણ દર્શન કરો. હાલો મહારાજ આવી જાઓ, આવો. જો આપણે મંદિર કોઈ મને પટ્ટી કરી ના કરીએ બરાબર. જો તમે મને બતાવો આ કેવું છે, મજા આવી જાય એવું છે.
ખૂબ મજા.
જય ભગવાન.
માતાજીનો પ્રતાપ, માતાજીનો પ્રતાપ.
હે માતાજીનો પ્રતાપથી જો મિત્રો,
આપણે અત્યારે ઇસ્માઇલી માતાની યાત્રા સાથે આજ Parbatji Thakor વતનનો
પરીક્ષણ કરી રહ્યા હતા હવે માતાજીના પ્રતાપના લીધે.
હે હા, માતાજીના
પધાર્યા છે.
માતાજીના પ્રતાપ બધું ચાલે,
પ્રતાપથી, હે
જોરદાર તાળીઓના ગડગડાટથી એકવાર સ્વાગત કરી લઈએ એમનું.
માતાજીના પ્રતાપ બધું ચાલે.
માતાજીના પ્રતાપથી બધું ચાલ્યા કરે, બરાબર છે.
માં હાજર હાથમાં રાજ ગાજરી ઇસ્માઈલી માં.
આ તો જૂની બેઠક હશે ને.
ખૂબ ખૂબ ધન્યવાદ કાકા.
હમ જૂની બેઠક.
અને સાહેબ શ્રીનાથજી લોકોને મંત્રમુગ્ધ કરી દીધા તમે.
આ મિત્રો આવો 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 આવજો. જો આ માતાજીની મિત્રો જૂની બેઠક છે, હું તમને જૂની બેઠક બતાવું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ.
આ વિડીયાની અંદર તમે જોડાતા રહો તો તમારું દર્શન કરવાનો લાવો ઠેઠ મંદિરનો મળી જાય. જુઓ મિત્રો, આ જૂની બેઠક છે, પછી મંદિર બનાવેલું છે,
વાત સાચી છે.
જય માતાજી.
એવું છે ને? હા મિત્રો, તમને જો મંદિરના દર્શન આ વિડીયાની અંદર જોડાતા રહેશો તો થઈ જાય.
જય માતાજી બોલતા રહો અને આગળ વધતા રહો.
આ જૂનું સ્થાનક, આ બાકી બીજું મંદિર પણ જો નવું બનાવી દીધું છે. આ મિત્ર પણ બેઠા છે. કેમ છો? મોજ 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 ભાઈ, મજા
તો પોણી બીજું પાદો.
મોજ મોજ. કેમ માતા ઠીક છો ભાઈ? બહુ આયોજન બહુ સારું છે, બહુ ગમું છે, વસ્તી બહુ આવે છે, બહુ આશીર્વાદ મિલતી રહે.
આ બીજું મંદિર જૂની સ્થાપના.
જૂની સ્થાપના, જૂની સ્થાપના મિત્રો હું તમને બતાવતો રહ્યો. આવો મિત્રો, આ વિડીયાની અંદર જોડાતા રહેશો.
ખૂબ જ સરસ.
જો અંદર જો.
એક બ્લોગર કાકા અહીંયા પધાર્યા છે.
જો મિત્રો, જૂની બેઠક હું તમને બતાવો, તમે કોઈની ને ભાળી હોય પણ વિડીયાની અંદર જોડાતા રહેશો તો મિત્રો આ જૂની બેઠક જોઈ શકશો. જુઓ મિત્રો, જુઓ આ જૂની બેઠક. જય માં, જય માં.
ઝડપથી આગળ વધતા રહેજો, માતાજીના દર્શન કરીને ચાલતા રહેજો ભાઈ.
આ જૂની બેઠક મિત્રો જોતા રહેશો. ચલો પાછળ જો આ જૂની બેઠકમાં જોડા મિત્રો આ વિડીયાની અંદર તમે જોડાતા રહેશો.
આપણે તાળ વગાડી કહે છે કે એક જ કરી.
પાણી પીવું પડે.
ચલો મિત્રો આગળ કરીએ, આ મંદિરે પણ દર્શન કરીએ.
પરબત કાકા, પરબત કાકા,
આજે મંદિર હા આપણે જો
દર્શન કરી ઝડપથી આગળ વધજો. જય માતાજી. દર્શન કરી ઝડપથી આગળ વધજો ભાઈ.
આ મંદિરની આપણે પ્રતિષ્ઠા છે
આગળ વધતા રહેજો. જય માતાજી બોલતા રહેજો ભાઈ.
જેવી જેવી તારીખ જેવી તારીખ.
જય માતાજી.
જો મિત્રો, આપણે આ મહાદેવના મંદિરની પ્રતિષ્ઠા છે, આના માટે આ બધું કામકાજ ઊભું કરેલું છે, પણ હજી તો ચાલુ જ છે અને તમે પણ આવી શકશો.
ચાલતા રહો ભાઈ, ચાલતે રહો. જય માતાજી બોલતા રહો,
હજી પચીસ તારીખે પચીસ તારીખે પૂરું થાય છે ને, પચીસ તારીખે અમને પૂરું થાય છે આ મંદિરની. જો તમે આવશો ત્યારે ખુલશે અને દર્શન થશે, હવન થાય છે.
ચાલતા રહો. જય માતાજી બોલતે રહો. ચલો,
આજે તમને મેં બતાવ્યું પણ બંધમાં બતાવ્યું, પચીસ તારીખે ખુલશે અને એ વખત પ્રતિષ્ઠા થાય.
દર્શન કરીને ઝડપથી.
મિત્રો, આ વિડીયો જોશો તમને મંદિર અને બધું તમને દેખાયું છે. આ વિડીયોને જોડાતા રહેજો મારા મિત્રો. જય અંબે, જય અંબે, જય માતા, જય માતા. અમારે હંગાત થઈ ગયો. દર્શન પણ કેવો છે? સારો છે, સારો છે. આપણે આયોજન બહુ સારું સારું છે, હવે વ્યવસ્થા છે દર્શન કરવાનો, કોઈ ધક્કા ધક્કી નહીં, બહુ મજા આવી ગઈ. હવે દર્શન કરવાનું આ છે. જો.